આજે સ્વર્ગવાસ ગીગાભાઈ પાછળ આ પરિવારે એવું કામ કર્યું છે જે એને ગમતું હતું. બીજાને હસાવવાના, બીજાને મદદ કરવી, બીજાને રાજી કરવા, એવું કામ આ પરિવારે એમની પુણ્યતિથિએ કર્યું છે. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા આજના દાતા સ્વર્ગવાસ ગીગાભાઈ ગભાભાઈ ભમ્મર, ગામ પાદરી ભમ્મર, ઉંમર વર્ષ ચાલીસ, પુણ્યતિથિ નિમિત્તે અન્નદાન. હા સાહેબ, ગીગાભાઈ ઓછું જીવ્યા છે પણ આછું નથી જીવ્યા. કેટલું જીવાય એ મહત્ત્વનું નથી, પણ કેવું જીવાય એ મહત્ત્વનું છે. વ્યક્તિ આખી જિંદગીમાં પ્રેમ ન આપી શકે એટલો પ્રેમ એણે ટૂંકી જિંદગીમાં બધાને આપી દીધો. અને ફૂલ કરમાય છે પણ એની સુગંધ ક્યારેય કરમાતી નથી. વ્યક્તિ જાય છે પણ વ્યક્તિનું વ્યક્તિત્વ ક્યારેય જતું નથી. ગીગાભાઈ આપણી વચ્ચે જ છે. એના વિચારો રૂપી, એના કાર્યથી, એના સ્વભાવથી આપણી વચ્ચે જ છે. સૂર્ય સવારે ઉગે અને સાંજે આથમે તો આપણને દુઃખ ન થાય, પણ સૂર્ય બપોરે આથમી જાય તો દુઃખ થાય. કેમ કે એનો આથમવાનો સમય નથી, એનો આથમવાનો સમય સાંજનો છે. એમ વ્યક્તિ આવી રીતના અધવચ્ચે આપણને મૂકીને જાય તો દુઃખ તો થાય જ તે, પણ એની આત્માને શાંતિ મળે સાહેબ, એ માટે આપણે બધા પ્રાર્થના તો કરીએ. પણ પિતૃ જ્યાં સુધી શરીર હોય ત્યાં સુધી બંગલા, મોટર, ગાડી, જમીન બધાનું મહત્ત્વ હોય, પણ શરીર ન એટલે એનું મહત્ત્વ ન હોય, એ પિતૃ થઈ જાય. તો પિતૃને શું જોઈએ? આવા સત્કર્મ, આવા સેવાના કામ, ભગવાનના બે નામ. આ પરિવાર એમની પાછળ એ જ કર્યું છે. ફરીવાર આ પરિવારનો ખૂબ ખૂબ આભાર આટલું સુંદર કાર્ય કરવા માટે, ગરીબ બાળકોને જમાડવા માટે. તળાજાનું એકમાત્ર ક્ષેત્ર આશુતોષ ક્ષેત્ર. આપ પણ જો આવા સત્કર્મ કરવા માગતા હોય તો ઉપર અમારો મોબાઈલ નંબર છે. દરેક ઝૂંપડપટ્ટીજીની લોકોની આતરડી ઠારીએ છીએ. આ તો માત્ર નાની અમથી એક ઝલક આપીએ છીએ. વધુ વધુ લોકો સુધી અમે પહોંચીએ છીએ આપ સૌના સાથ સહકારથી. આશુતોષ ક્ષેત્ર તળાજા.